વડોદરાના સુભાનપુરામાં રહેતા અને મૂળ સુરેન્દ્રનગરનો ભરત અંકિતભાઈ ત્યાગી 6 જાન્યુઆરીના રોજ સવારે દૂધ લેવા માટે ઇલોરા પાર્ક ડેરી તરફ મેઇન રોડ પર ચાલતા આવ્યો હતો. દૂધ લઈને પરત જઈ રહ્યો હતો ત્યારે કેટલાક શખ્સોએ તેના પર ચપ્પુથી જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ભરત ત્યાગીને માથામાં, ગળાના ભાગે તથા પીઠ પાછળ ચાકુના ઘા માર્યા હતા, જેથી યુવકે બૂમાબૂમ કરતા રાહદારીઓ સહિત તેના મિત્રો ત્યાં દોડી આવતા હુમલાખોરો ભાગી ગયા હતા. આ હુમલો જૂના ઝઘડાની રીસ રાખીને કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઈજાગ્રસ્ત યુવકને 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને આ મામલે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે હિતેશ ગોહિલ, યશ પરમાર, અજય પંડ્યા, મનોજ અને પાવન સોનીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે.
આ બનાવના ભોગ બનનારની સારવાર દરમિયાન પૂછપરછ કરતા એ લોકો મૂળ સુરેન્દ્રનગરના હોય અને મિત્ર વર્તુળ જ હોય, અગાઉની કોઈ અદાવત અને અગાઉની કોઈ જે માથાકૂટ છે એને લઈને એમના જ મિત્રો દ્વારા મારામારીનો બનાવ બનેલો છે.